વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં રોડ ઉપર એક ગલ્લા પાસે બેગ લિફ્ટિંગની ઘટના બની હતી, જેમાં એક પડીકી ખાવા ઉભેલા ફરિયાદીને શાતિરોએ શિકાર બનાવ્યો હતો. ઈસમો દ્વારા ફરિયાદીને તમારા પાસે પૈસા પડી ગયા છે કહીને ધ્યાન ભટકાવી તેની મોટરસાયકલ ઉપર મૂકેલી બેગ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ત્યારે ફરિયાદીની બેગમાં સર્કસ પ્રોગ્રામના ફોટાની ફાઇલો, મોબાઈલ, ચાંદીના બે કડા અને રોકડા રૂપિયા મળી કુલ છ હજારની મતા ઉઠાવી ફરાર થઈ ગયા હતા. આ મામલે ફરિયાદીએ ડેસર પોલીસે ગુનો નોંધાવ્યો છે. પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, જ્યાં ઉલ્લેખનીય કહી શકાય. સાવલી પોલીસે ગઈકાલે જ આવા કિમિયો અજમાવી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં બેગ લિફ્ટિંગ સહિતના ગુના આચરતી નાયડુ ત્રીચી ગેંગના આરોપીને ઝડપી પાડ્યા. ત્યારે ફરી આ વિસ્તારમાં એ જ પ્રકારનો ગુનો આચરી સક્રિય હોવાનું પોલીસને પડકાર આપ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.